જય ઈસુ. સંતોની કેડીમાં આપ સૌને સુસ્વાગત. રોમ દસ સત્તર કહે છે, શ્રદ્ધા ઉપદેશ સાંભળવાથી જાગે છે અને એ ઉપદેશ એટલે ખ્રિસ્ત વિશેનો સંદેશ. આજે એકવીસમી એપ્રિલ સંત આન્સલેમ, જે ધર્માધ્યક્ષ અને ધર્માચાર્ય હતા, તેઓના તહેવારની ધર્મસભા આજે ઉજવણી કરે છે. સંત આન્સલેમનો જન્મ ઈસવીસન દસો તેત્રીસમાં ઇટાલીમાં થયો હતો. પ્રારંભમાં તેઓ બેનેડિક્ટના મઠવાસી બન્યા, પણ પોતાના પિતાના આગ્રહને વશ થઈ તેમને મઠજીવનનો ત્યાગ કરી તેઓ ફ્રાન્સ ગયા. ત્યાં તેઓ બેનેડિક્ટના સાધુ સંઘમાં જોડાયા ને સમય જતાં મઠાધ્યક્ષ બન્યા. ઘણા વર્ષો તેમણે ફ્રાન્સમાં સેવા કાર્ય બજાવ્યું. એ સમય દરમિયાન તેમણે ધર્મવિદ્યાના ઘણા ગ્રંથો પણ લખ્યા. તેમના જીવનના અંતિમ વર્ષોમાં તેઓ ઇંગ્લેન્ડના કેન્ટરબરીના ધર્માધ્યક્ષ બન્યા. તેઓ ધર્મસભાના બચાવ અને સ્વાતંત્ર્ય માટે સતત કાર્યરત રહ્યા, જેને લઈને બે વખત દેશવટો ભોગવવો પડ્યો, પણ છેવટે દેશવટામાંથી પરત ફર્યા અને ઈસવીસન અગિયારસો સાતમાં મૃત્યુ પામ્યા. માત્ર ધર્મ જ જીવનના રહસ્યોનો જવાબ આપી શકે અને એ જ માનવીને ઉત્તમ માનવી બનાવી શકે. જેઓ ઈશ્વરથી વિમુખ છે તેમનું જીવન હંમેશા ભયમાં વ્યતીત થતું હોય છે. હે સર્વશક્તિમાન પિતા પરમેશ્વર, તમારી વિશેષ કૃપાથી ધર્માધ્યક્ષ આન્સલેમ તમારા સત્યોનો રહસ્ય પામવા અનોખા કંથથી મથતા રહ્યા ને બીજાઓને તે સત્યનો સરળ ખુલાસો આપવામાં સફળ થયા. શ્રદ્ધાનો પ્રકાશ અમારી બુદ્ધિની મદદે આવો. તમે પ્રગટ કરેલા સત્યો સમજવા અમારા અંતરચક્ષુ ખુલી જાઓ. પ્રણામ મરિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મરિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન.